Patan જિલ્લાના સરસ્વતી તાલુકાના મેસર ગામમાં મા આદ્યશક્તિ નવલી નવરાત્રિના ચાચર ચોકમાં માતાજીની આરતી ઉતાર્યા બાદ ડીજે સિસ્ટમના સાઉન્ડના તાલે ગરબા રમિકો મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. અને મેસર ગામમાં માતાજીના ચાચર ચોકમાં મેસર નવરાત્રિ આયોજકો દ્વારા દર વર્ષે માતાજીના ગરબાનું સુંદર આયોજન કરવામાં આવે છે અને ચાલુ સાલે પણ મેસર ગામમાં નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. મેસર ગામમાં રાત્રે દસથી બાર વાગ્યા સુધી ગરબા ચાલુ રાખવામાં આવે છે. આ દરમિયાન મેસર ગામના ભાઈઓ બહેનો અને વડીલો પણ મા આદ્યશક્તિ નવરાત્રિના ગરબામાં ઘૂમ્યા હતા. કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.